નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદમાં જીવલેણ હુમલો, આર્યન કિલર અને ગેંગના શખ્સો પકડી પાલનપુર હત્યાકાંડ સાથે સંકળાયેલ. થરાદમાં હરગોવનભાઈ ભગવાનભાઈ જોશી અને તેમના મિત્ર પૂજનભાઈ સુથાર પર થયેલ જીવલેણ હુમલામાં મહત્વપૂર્ણ વિકાસ થયો છે. આ હુમલો લગભગ 5 મહિના પહેલા થયો, જેમાં ચાર નંબર પ્લેટ વગરની ગાડીઓ સ્કોર્પિયો, થાર, વર્ના અને નેક્સોન વડે લોખંડની પાઇપ અને છરીઓ વડે ગાડીના કાચ તોડી હરગોવનભાઈ અને પૂજનભાઈ પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં પૂજનભાઈના હાથમાં ફ્રેક્ચર થયું અને રૂપિયા 50,000 લૂંટાયા. આ ઘટનાના 5 મહિના બાદ પાલનપુરમાં ચૌધરી સમાજના યુવકની હત્યા બની, જેમાં આર્યન કિલર અને ભરત ભુરાજી રાજપૂત સહિતના શખ્સો સંડોવાયેલ હતા. પોલીસની માહિતી અનુસાર આ શખ્સો પહેલાથી જ પરિસ્થિતિ તણાવજનક બનાવતી ઘટનાઓમાં સામેલ રહ્યા છે. આજના દિવસે થરાદ પોલીસે આર્યન કિલરને ઝડપી પાડ્યો છે અને તેને હાલ રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો છે. પોલીસ હવે અન્ય સંડોવાયેલ શખ્સની ઓળખ અને ધરપકડ માટે સક્રિય તપાસ ચાલુ રાખી રહી છે. સ્થાનિકો આ હિંસક ઘટનાઓને ગંભીર અને ચિંતાજનક માનતા રહ્યા છે. તેઓ શાંતિ જાળવવા અને કાયદાનું યોગ્ય અમલ કરાવવાનું આહવાન કર્યું છે, કારણ કે આવનાર સમયમાં આવા હિંસક બનાવો સામાજિક શાંતિ માટે ખતરો ઊભો કરી શકે તેમ છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.